તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે છે ટેટ વનની પરીક્ષામાં ઉપયોગી સાબિત થઈ શકે તેવી મિત્રો છે ટેટ વન માટેની નવા અભ્યાસક્રમ આધારિત અને નવી પદ્ધતિ મુજબ જે છે મોક ટેસ્ટ નંબર એક જોવાના છે, જેમાં અગત્યના એમસીક્યુ પ્રશ્નની ચર્ચા કરવાના છે. તો વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી ભારતમાં કયા દિવસે કરવામાં આવે છે? તો ઓપ્શન આપેલા છે તેમાં અઠ્યાવીસ ફેબ્રુઆરી, ચૌદ માર્ચ, બાવીસ જુલાઈ કે બાવીસ ડિસેમ્બરના રોજ. તો આમાં મિત્રો પૂછવામાં આવ્યું છે કે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી, તો આમાં ઓપ્શનમાંથી જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન ડી આવશે, બાવીસ ડિસેમ્બરના રોજ છે રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી છે તે ભારતમાં કરવામાં આવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ઉપચારાત્મક કાર્યની સફળતા પર સૌથી અસરકારક પરિબળ જણાવો. મિત્રો, ઉપચારાત્મક કાર્યની સફળતા પર સૌથી અસરકારક પરિબળ પરિબળ કયું છે તે જણાવવાનું છે. તો તમને ઓપ્શન આપેલા છે આમાં કે કાર્યનો સમયગાળો, વિદ્યાર્થીની નબળાઈના કારણની સાચી ઓળખ, વિદ્યાર્થીનું ગૃહ કાર્ય કે ઉપચારાત્મક શિક્ષણની સામગ્રી. તો આમાં જવાબ શું આવશે? તો આ પ્રશ્નમાં મિત્રો જવાબ આવશે ઓપ્શન ડી આવશે, ઉપચારાત્મક શિક્ષણની સામગ્રી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે હોકા યંત્રમાં ખાલી જગ્યા ચુંબક વપરાય છે, જેની મદદથી જે છે દિશા છે, સા આવી ગયું, દિશા જાણી શકાય છે. તો મિત્રો દિશા છે તે જાણવા માટે જે હોકા યંત્રનો ઉપયોગ થાય છે તેમાં કયું ચુંબક વપરાય છે તેવો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે. તો તમને ઓપ્શન આપેલા છે નળાકાર, અંડાકાર, કંકણાકાર કે સોયાકાર. તો આ પ્રશ્નમાં મિત્રો જવાબ આવશે તે આવશે ઓપ્શન ડી આવશે, સોય આકારનું જે ચુંબક છે મિત્રો હોકા યંત્રમાં વપરાય છે, જેની મદદથી આપણે છે દિશા જાણી શકીએ છીએ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શિક્ષક નિયમન કેન્દ્રમાંથી માસ્ટર જે છે ટેપ પસાર કરે છે અને અધ્યેતા જેને સાંભળે અને ટેપ રેકોર્ડિંગ કરે તેને કઈ પ્રક્રિયા કહેવાય છે? તો આમાં ઓપ્શન આપેલા છે speech drill, lock step learning, repetition કે ટીન ટ્રેક.
તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી આવશે, લોક સ્ટેપ લર્નિંગ છે કહેવામાં આવશે. મિત્રો, શિક્ષક નિયમન કેન્દ્રમાંથી જે માસ્ટર ટેપ પસાર કરે છે અને તેને અધ્યતા જેને સાંભળે છે અને ટેપ રેકોર્ડિંગ કરે છે, આ એક લોક સ્ટેપ લર્નિંગ પ્રક્રિયા કહેવાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે થોર્નડાઇક અને હોનલીએ શબ્દ ભંડોળને કેટલા વિભાગમાં વહેંચ્યું છે? ઓપ્શન આપેલા છે બે વિભાગ, ત્રણ વિભાગ, ચાર વિભાગ કે પાંચ વિભાગમાં. તો આમાં શું જવાબ આવશે? તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન સી આવશે, ચાર વિભાગમાં મિત્રો છે તે શબ્દ ભંડોળને થોર્નડાઇક અને હોનલીએ વહેંચ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે નીચેનામાંથી કયા પ્રકારનું કૌશલ્ય શિક્ષકના વર્ગ કાર્યનો લેખિત દસ્તાવેજ છે? તો તેના ઓપ્શન તમને આપેલા છે વાંચનનું કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિત કૌશલ્ય, ઉદાહરણ કૌશલ્ય કે શ્યામ ફલક કૌશલ્ય. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી આવશે, શ્યામ ફલક કૌશલ્ય છે મિત્રો તે જે છે શિક્ષકના વર્ગ કાર્યનો લેખિત દસ્તાવેજ રહેલો છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે શિક્ષક વર્ગખંડ દરમિયાન વિવિધ પ્રકારના હલનચલન, હાવભાવ અને વાણીમાં આરોહ અને અવરોહ કરે છે, તો તે કયા પ્રકારનું કૌશલ્ય કહી શકાય? ઓપ્શન આપેલા છે સ્પષ્ટીકરણ કૌશલ્ય, પ્રશ્ન પ્રવાહિતા કૌશલ્ય, ઉત્તેજના પરિવર્તન કૌશલ્ય કે ઉદાહરણ કૌશલ્ય. તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, ઉત્તેજના પરિવર્તન કૌશલ્ય છે તેને જે છે તે કહી શકાય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો આગળનો પ્રશ્ન છે કે વાતને જ્યારે દલીલના રૂપમાં, તર્કના રૂપમાં, આક્ષેપ કે બચાવના રૂપમાં રજૂ કરવાની હોય ત્યારે કયું ગદ્ય ઉપયોગી બને છે? તો ઓપ્શન આપેલા છે વિવરણાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, વાદાત્મક ગદ્ય કે વર્ણનાત્મક ગદ્ય. તો આમાં જવાબ આવશે તે આવશે ઓપ્શન સી આવશે, વાદાત્મક ગદ્ય છે તેમાં ઉપયોગી બને છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો યામ સમતલની સંકલ્પના સ્પષ્ટ કરવા અધ્યાપન અધ્યયન માટે વર્ગમાં કયા શૈક્ષણિક સાધનનો ઉપયોગ કરશો? તો ઓપ્શન આપેલા છે આલેખ સાધન, ત્રિપાણા ત્રિપરિમાણ ત્રિપરિમાણ દર્શક સાધન, દ્રશ્ય શ્રાવ્ય સાધન કે ડિસ્પ્લે બોર્ડ. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, ત્રિપરિમાણ દર્શક સાધન છે તેનો ઉપયોગ કરશો. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કઈ પદ્ધતિમાં ગણિત શિક્ષક પાર્શ્વભૂમિમાં રહીને વિદ્યાર્થીઓના મિત્ર અને માર્ગદર્શક તરીકેની ભૂમિકા ભજવે છે? તો ઓપ્શન આપેલી છે તુલા, પ્રોજેક્ટ, નિદર્શન કે પ્રયોગમાં.
તો જવાબ આવશે મિત્રો આમાં ઓપ્શન એ આવશે, તુલના પદ્ધતિમાં છે મિત્રો શિક્ષક જે ગણિત શિક્ષકો છે તે પાર્શ્વભૂમિમાં રહીને વિદ્યાર્થીઓના મિત્ર અને માર્ગદર્શક તરીકે ભૂમિકા ભજવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે શ્રેણીની સંકલ્પના સ્પષ્ટ કરવા વર્ગમાં શિક્ષક તરીકે કયા અભિગમનો ઉપયોગ કરશો? ઓપ્શન આપેલા છે અસમસ્યા ઉકેલ, પૃથ્થકરણ, સંયોગીકરણ, આગમન અને નિગમન, સ્વાધ્યાય. તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે ઓપ્શન બી, જવાબ આવશે પૃથ્થકરણ અને સંયોગીકરણ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વર્ગખંડમાં કોમ્પ્યુટરના ઉપયોગનો વિચાર પ્રબળ બની રહ્યો છે, તો તમ તમને કોમ્પ્યુટર વિશે કશું જ જ્ઞાન નથી, તો તમે શું કરશો? તો ઓપ્શન આપેલા છે, હું સારી તૈયારી કરી કોમ્પ્યુટર વિના સારું શીખવવાનો પ્રયાસ કરીશ, ચિલ્લા ચાલુ પદ્ધતિથી શીખવવાનું ચાલુ રાખીશ, આચાર્યશ્રીને મારી મર્યાદા જણાવી દઈશ કે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવાનું શીખી લઈશ. તો આમાં મિત્રો કયું વિધાન સાચું અથવા તો કયું વિધાન છે તે જવાબ આવશે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી આવશે કે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવાનું શીખી લઈશ, કેમ કે કોમ્પ્યુટર વિશે કંઈ જ્ઞાન નથી, તો હવે છે કોમ્પ્યુટર વિશે છે તે શીખી લઈશ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સામ પિત્રોડા નીચેનામાંથી કોની સાથે જોડાયેલા છે? ઓપ્શન આપેલા છે સંશોધન રાષ્ટ્રીય નીતિ, રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, રાષ્ટ્રીય જ્ઞાન આયોગ કે નેશનલ નોલેજ ફર્મ સાથે. તો આમાં જવાબ આવશે મિત્રો તે આવશે ઓપ્શન સી આવશે, રાષ્ટ્રીય જ્ઞાન આયોગ સાથે જોડાયેલા છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એનએએસીનું વડું મથક છે તે ક્યાં આવેલું છે? ઓપ્શન આપેલા છે નવી દિલ્હી, મુંબઈ, બેંગલુરુ કે પુણે ખાતે. તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી આવશે, બેંગલુરુ ખાતે છે આનું વડું મથક આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે National Education Policy twenty twenty અંતર્ગત પીએમસી યોજનાની જાહેરાત પ્રધાનમંત્રીએ છે તે ક્યારે કરી હતી? ઓપ્શન આપેલા છે પાંચ સપ્ટેમ્બર બે હજાર એકવીસ, પાંચ સપ્ટેમ્બર બે હજાર બાવીસ, બે ઓક્ટોબર બે હજાર એકવીસ કે બે ઓક્ટોબર બે હજાર બાવીસ. તો આમાં જવાબ આવશે મિત્રો તે છે ઓપ્શન બી, પાંચ સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ છે જે પીએમસી યોજનાની જાહેરાત છે તે પ્રધાનમંત્રી દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે વિદ્યાર્થીને તેની અંગત સમસ્યા અંગે તમારું માર્ગદર્શન માંગે છે તો તમે છે તે શું કરશો? તો ઓપ્શન આપેલા છે આ તેની અંગત બાબતને કોઈ હોય તો માર્ગદર્શન નહીં આપવું. બીજો ઓપ્શન છે વિદ્યાર્થીની સમસ્યા જાણીશ, જરૂર જણાય તો માર્ગદર્શન આપીશ.
સી છે આમાં વિદ્યાર્થીને જણાવીશ કે આવી બાબતમાં મને ન પૂછાય, અને ડી ઓપ્શન આપેલો છે કે આ અંગે અન્ય શિક્ષકો સાથે ચર્ચા કરીશ. તો આમાં જવાબ શું આવશે? તો આમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન બી જવાબ આવશે કે વિદ્યાર્થીની સમસ્યા પહેલાં જાણીશ, જરૂર જણાય તો તેને માર્ગદર્શન છે તે આપીશ. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે બાળક સગા સંબંધીઓ સાથે વ્યક્તિગત સંબંધ વિશેની સમજણ કેળવે છે. આ એચ ડબલ્યુની ક્ષમતા એટલે કે અધ્યયન નિષ્પત્તિ છે તે કયા ધોરણના વિદ્યાર્થીઓએ સિદ્ધ કરવી જરૂરી બને છે? તો ઓપ્શન આપેલા છે પ્રી સ્કૂલ વનના, પ્રી સ્કૂલ ટુના, બાલવાટિકાના કે ધોરણ એકના. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે બાલવાટિકાના વિદ્યાર્થીઓને. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે હર્બર્ટે આપેલા પાઠ આયોજનના પાંચ પગથિયા પૈકી પ્રથમ પગથિયું છે તે કયું છે? તો ઓપ્શન આપેલા છે હેતુ કથનનું, વિષય નિરૂપણનું, પૂર્વ તૈયારીનું કે પુનરાવર્તનનું. તો આમાં જવાબ આવશે ઓપ્શન સી આવશે પૂર્વ તૈયારીનું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે અસરકારક વર્ગ વ્યવહારમાં છે કઈ આંતરક્રિયાનો સમાવેશ થતો નથી? ઓપ્શન આપેલા છે શિક્ષક વિદ્યાર્થી આંતરક્રિયા, શિક્ષક સમાજ આંતરક્રિયા, વિદ્યાર્થી વિદ્યાર્થી આંતરક્રિયા કે વિદ્યાર્થી સામગ્રી આંતરક્રિયા. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે શિક્ષક સમાજ આંતરક્રિયાનો સમાવેશ થતો નથી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે કેળવણી એટલે માનવ અને સમાજનું જે છે નિર્માણ, આ વિધાન છે તે કયા શિક્ષણવિદે કહ્યું છે? ઓપ્શન આપેલા છે મહાત્મા ગાંધીજી, ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, સ્વામી વિવેકાનંદ કે રૂસોએ. તો આમાં જવાબ આવશે ઓપ્શન બી આવશે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન છે તેઓએ છે આ જે છે વિધાન છે તે કહ્યું છે.